કેવું છે વેજાનંદભાઈ હવે?
મને બહુ સારું છે હો.
તકલીફ શું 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 હતી તમને?
મારે ગોઠણની તકલીફ હતી. મારી ઉંમર છે 60 વર્ષ.
હા,
3 વર્ષ આનો દુખાવો હતો એટલે મને 90% રાહત છે.
બે ગોઠણ દુખતા?
બે ગોઠણ દુખતા, 3 વર્ષ આનો દુખાવો હતો.
બે ગોઠણમાં. હા,
અત્યારે મને 90% રાહત છે. હું 5 વખત આવ્યો, 90% ફાયદો થઈ ગયો.
તો આ પાંચમી વખત આજ છે.
આ 5મી વખત આવ્યો.
તકલીફ શું શું થતી? દુખાવો ક્યારે થતો?
દુખાવો મને અચોક ચાલુ જ હતો, એક ગોઠણમાં તો ચાલુ જ હતો.
એક ગોઠણમાં ચાલુ જ હતો. ક્યારે દુખે? ચાલવા, ઉભું રહેવામાં, બેસવા?
હાલવામાં દુખતો, કામ કરવામાં દુખતો, સવારે ઊભું થવામાં દુખતો, ઊંઘેલા હોય ઉઠીએ એટલે
હા, સવારે ઉઠો ત્યારે વધારે દુખતો.
વધારે દુખતો.
ઉઘડક પગે પલાઠી વાળીને બેસવામાં કેવી તકલીફ થતી?
અરે ઉભડક મારાથી બેસાતું નહીં, હવે બેહાય.
હવે બેસાય.
હા,
આના કાંઈ રિપોર્ટ, એક્સરે કે એમઆરઆઈ કઈ કરાવ્યું?
એ મારે કરાવ્યો હતો, પણ કે ઘૂંટણ બદલાવો જોઈએ, પણ મેં કીધું એ નહીં બદલાવવા, એટલે અહીંથી આપણે ફાયદો થયો.
ઓપરેશન કરવાનું કીધું હતું તમને?
ઓપરેશન કરવાનું કીધું.
જોઈને આ એક્સરે કરાવ્યો હતો ને, એમાં ઘસારો હતો ત્રીજા સ્ટેજમાં.
હા,
ત્રીજા સ્ટેજમાં ઘસારો હતો એટલે ઓપરેશનનું તમને કે ફરજિયાત ઓપરેશનનું કે.
ના પણ ઓપરેશન આપણે કરાવવું નહોતું.
હા, ત્રીજા સ્ટેજમાં ઘસારો હતો તોય આપણે 5 વખત આવ્યા, રાહત થઈ ગઈ.
90% એમ
હા, તો મોટી ઉંમર હતી, ઘસારો વધારે હતો તોય રાહત થઈ ગઈ. તો નાની ઉંમર હોય, ઓછો ઘસારો હોય તો થઈ જ જાય. અને એવું નથી જરૂરી જ કે ઓપરેશન કરાવવું જ પડે.
મને થઈ જ જાય ને.
ઓપરેશન વગર આ રીતે રાહત થઈ જાય. પછી તમને અહીંયા કોણે મોકલ્યા?
અમે આ વિડીયા જોઈને જ આવેલા, વિડીયો જોઈને જ આવેલા.
ઠીક, તમે વિડીયો જોઈને જ આવ્યા હતા.
એટલે આપણે એક ફેરે આવ્યા, ફાયદો થયો, એટલે બીજી વખત આવ્યા, વધારે ફાયદો ત્રીજી વખત આવ્યા, એ 5 વખત આવ્યા, આપણે 90% ફાયદો થઈ ગયો.
હા, કે રાહત થતી ગઈ એમાં આવતા ગયા.
અને હજી જ્યાં સુધી આપણે આવવું હોય ત્યાં સુધી આપણે ફૂલ ફાયદો થાય ત્યાં સુધી આવશું.
હવે ના, હવે બહુ ન હોય ને, રાહત થઈ જાય પછી થોડું આવવાનું. અત્યારે કામ કેવું કઈ થાય છે? કેવું, કેવી રીતે બધું
હા, હું ટોટલ કામ કરું.
કામ કરો છો?
હા,
બધું શું શું કામ કરો છો?
ખેતીવાડીનું બધું કામ કરું.
ખેતીવાડી બધું કામ થાય છે. કસરત તો કરો છો ને? બસ, કસરત ચાલુ રાખવાની, મેઇન કસરત છે.
કસરત દીમાં 5 વખત. હા
આપણે જે મેઇન સેટિંગ કર્યું, કસાર જે દુખાવો હતો એ ઓછો થઈ ગયો.
હા હા.
હવે કસરત ખાસ ચાલુ રાખવાની.
પહેલાં હું હાલતો ત્યારે આમ ઝૂલતો, હવે મારે સીધું હલાય એમ.
આજુબાજુના ટૂંકમાં ત્રાસુ ત્રાસુ આ રીતે ચલાવવાનું.
હા
આ પગમાં દુખાવો હતો એટલે આ એક પગ પર ઓછો વજન આવતું.
હા,
દુખાવો હવે રેડી થઈ ગયો એટલે ચાલવાનું રેડી થઈ ગયું.
હવે દુખાવો નહીં થતો.
સારું, તો હવે સારવાર કરીએ ચાલુ.
હા, કરો.